મૌની અમાવસ્યાની કથા. શ્રી બધા કો મૌની અમાવાસ્યાની ધન્યવાદ. માતા રાણીની કૃપા સદા સર્વદા તમે બધા ઉપર બની રહે, આ શુભકામના સાથે હું આજના વિડિયોની શરૂઆત કરું છું. આજે માઘ મહિનાની મૌની અમાવસ્યાનું વ્રત છે. આજના વિડિયોમાં તમે માઘ મહિનાની મૌની અમાવસ્યાની કથા સાંભળશો. મૌની શબ્દનો અર્થ થાય છે મૌન રહેવું અને આધ્યાત્મિકતામાં મૌન રહેવાનું વિશેષ મહત્વ અને ફાયદા સમજાવવામાં આવ્યા છે. મૌન રહેવું એ આધ્યાત્મિક સાધના જેવું છે. મૌની અમાવસ્યા દરમિયાન પણ મૌન રહેવાની સલાહ છે. આ દિવસે મૌન વ્રત રાખવાથી આત્માની શુદ્ધિ થાય છે અને મન શાંત થાય છે, તે થાય છે. મૌન રહેવાથી વ્યક્તિ ધ્યાન અને આધ્યાત્મિકતા તરફ આગળ વધી શકે છે. મૌની અમાવસ્યાને ધ્યાન, યોગ અને સાધના માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ધ્યાન અને ભક્તિ દ્વારા ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા કરી શકાય છે. વ્યક્તિને શિવના આશીર્વાદ મળે છે. આ ઉપરાંત મૌની અમાવસ્યા પૂર્વજોને ખુશ કરવા અને તેમની આત્માની શાંતિ માટે પણ સમર્પિત છે. આ દિવસે તર્પણ, પિંડદાન અને અન્નનું દાન કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. ચાલો હવે સાંભળીએ મૌની અમાવસ્યાની દંતકથા. આ કથા સાંભળતી વખતે કે વાંચતી વખતે હાથમાં એક લાલ ફૂલ રાખો અને જ્યારે કથા પૂર્ણ થાય ત્યારે આ ફૂલ ભગવાનના ચરણોમાં પૂર્ણ ભક્તિભાવથી અર્પણ કરો. કાંચીપુરમ શહેરમાં દેવસ્વામી નામના એક બ્રાહ્મણ રહેતા હતા. તેમની પત્નીનું નામ ધનવતી અને પુત્રીનું નામ ગુણવતી હતું. તેમને 7 પુત્રો હતા. દેવસ્વામીએ તેમના સાતેય પુત્રોના લગ્ન કરાવ્યા. આ પછી તેમણે તેમના મોટા પુત્રને તેમની પુત્રીના લગ્ન માટે યોગ્ય વર શોધવા માટે બીજા દેશમાં મોકલેલ. અહીં દેવસ્વામીએ તેમની પુત્રી ગુણવતીની કુંડળી પણ એક જ્યોતિષને આપી હતી. જ્યોતિષી ગુણવતીની કુંડળી જોઈને કહ્યું કે બ્રાહ્મણ ભગવાન, તમારી દીકરીની કુંડળીમાં અશુભ લખેલું છે. તમારી દીકરીની કુંડળીમાં લગ્નની સંભાવના છે. તેટલું જ નહીં, તેના લગ્ન થશે તો પણ તારી દીકરી સપ્તપદી વળતા જ વિધવા થઈ જશે. આ સાંભળીને દેવસ્વામી ખૂબ જ દુઃખી થયા અને જ્યોતિષ પાસે આ સમસ્યાનો ઉપાય પૂછવા લાગ્યા. જ્યોતિષે ઉપાય જણાવ્યો અને કહ્યું, એકલ દ્વીપની રહેવાસી સોના નામની ધોબનને ઘરે બોલાવીને તેની પૂજા કરવાથી જ આ યોગનું નિરાકરણ થઈ શકે છે.
જ્યોતિષના મોઢેથી આવા શબ્દો સાંભળીને દેવસ્વામીએ તેમના સૌથી નાના પુત્ર સાથે તેમની પુત્રીને સોનાના ધોબી પાસે મોકલી ઘરે લાવવાના હેતુથી સિંગલ દ્વીપ જવાની તૈયારી કરી. હવે બંને ભાઈ બહેન સમુદ્ર કિનારે પહોંચ્યા અને સમુદ્ર પાર કરવાનો રસ્તો વિચારવા લાગ્યા, પરંતુ દરિયો ઘણો વિશાળ હતો અને તેઓ કોઈ ઉપાય વિચારી શકતા ન હતા. બંને ભાઈ બહેન થાકેલા અને ભૂખ્યા હેતરસ લાગવાથી તે વડના ઝાડ નીચે છાયામાં બેસી ગયો. ગીધનો એક પરિવાર એક જ ઝાડ પર માળામાં રહેતો હતો. તે સમયે માળામાં માત્ર ગીધના બાળકો હતા. તેઓ સવારથી સાંજ સુધી ભાઈ બહેનોની ગતિવિધિઓ જોતા હતા. ત્યારે ગીધના બાળકોની માતા ખોરાક લઈને આવી હતી. જ્યારે તે માળામાં આવી ત્યારે તેણે તે ભાઈ અને બહેનની વાર્તા કહેવાનું શરૂ કર્યું. તેમની વાત સાંભળીને ગીધની માતાને નીચે બેઠેલા ભાઈ બહેનો પર ખૂબ દયા આવી અને બાળકોને ખાતરી આપી કે તે તેમની સમસ્યાનું નિરાકરણ કરશે. આ સાંભળીને ગીધના બાળકો ખોરાક ખાવા લાગ્યા. સ્વીકાર્યું. ગીધ માતા તેની દયા અને સ્નેહથી વશ થઈને તેની પાસે આવી અને કહ્યું, મેં તમારી સમસ્યાઓ જાણી છે અને તમારી સંભાળ લીધી છે. આ જંગલમાં મને જે પણ ફળ અને ફૂલ મળે છે તે હું તમારા માટે લાવીશ અને સવારે હું તમને સિંગલ દ્વીપ પર મોકલીશ, હું તેને પહોંચાડીશ. બીજા દિવસે સવારે માતા ગીધ સમુદ્રને પાર કરતાની સાથે જ માતા ગીધ બંને ભાઈ બહેનોને સોનાના એક ટાપુ પર લઈ ગયા. ગુણવતી દરરોજ સવારે સૂર્યોદય પહેલા સોનાનું ઘર સાફ કરતી. એક દિવસ સોનાએ તેની વહુઓને કહ્યું કે શું અમારા ઘરની રોજ સવારે સફેદી થાય છે? તો વહુઓએ વખાણ કરવા કહ્યું કે અમારા સિવાય બીજું કોણ આવું કરશે? પણ સોનાએ તેની વાત માની નહીં અને તે જાણવા માટે તે આખી રાત જાગી રહી. પછી તે સવારે મેં ગુણવતીને ઘરની સફાઈ કરતી જોઈ અને તેને તેની સમસ્યાનું કારણ પૂછ્યું. તેથી ગુણવતીએ તેની સમસ્યા કહી, જે સાંભળીને સોના ચિંતિત થઈ અને તેના ઘરે જઈને પૂજા કરવા તૈયાર થઈ. ઘર હોડવાથી પહેલા તેણે તેની વહુને કહ્યું કે જો તેની ગેરહાજરીમાં કોઈ મરી જાય તો તેના શરીરનો નાશ ન કરો. થોડીવાર પછી સોના ધોબન બંને મહેમાનો સાથે કાંચીપુરમ પહોંચી ગયો. ગુણવતીના લગ્ન બીજા દિવસે થયા અને સપ્તપદી હતી ત્યારે તેમના પતિનું અવસાન થયું હતું.
ગુણવતીના ભાગ્યમાં લખાયેલું હતું તેમ પછી સોના ધોબને તેના સંચિત પુણ્યનું ફળ ગુણવતીને દાનમાં આપ્યું અને તેના પતિને પાછો જીવિત કર્યો અને તેમને આશીર્વાદ આપીને તે કુંવારા થઈ ગયા દ્વીપ માટે છોડી દીધું. સંચિત પુણ્યના ક્ષયને કારણે સોનાનો પુત્ર, જમાઈ અને પતિ મૃત્યુ પામ્યા. આ જાણીને સોના ધોબન નવા પુણ્ય સંચિત કરવા રસ્તામાં એક જગ્યાએ રોકાઈ ગયો. નદી કિનારે આવેલા પીપળના ઝાડનું તેમણે છાયામાં ભગવાન શ્રી હરિ અને ભગવાન શિવની પૂજા કરી અને પીપળના વૃક્ષની 108 પ્રદક્ષિણા કરી. તેણે આ કર્યું કે તરત જ સોના ધોબનનો જમાઈ અને તેનો પતિ જીવિત થઈ ગયો અને તેમનું ઘર સંપત્તિ અને અનાજથી ભરાઈ ગયું. આવી નિઃસ્વાર્થતા તેની સેવા કરવાનું શ્રેષ્ઠ પરિણામ સોના ધોબનને મળ્યું. આમ કોઈપણ અમાવસ્યા તિથિ અથવા મૌની અમાવસ્યાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરો અને ભગવાન વિષ્ણુની પૂજા કરો અને પીપળના વૃક્ષની પરિક્રમા કરો, મનવાંછિત પરિણામ મળે છે અને ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા પરિવારના સભ્યો પર બની રહે છે. એકવાર પ્રેમથી બોલો, ભગવાન શ્રી વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની જય. મૌની અમાવસ્યા પર અમાવસ્યા માતાની કથા સાંભળવાથી અનંત પરિણામ મળે છે. તો ચાલો હવે અમાવસ્યા માતાની કથા સાંભળીએ. પૌરાણિક કથા અનુસાર સાસુ અને પુત્રવધુ એક ગામમાં એકલા રહેતા હતા અને તેમનો પુત્ર પૈસા કમાવવા વિદેશ ગયો હતો. સાસુ અને વહુ ખૂબ જ પ્રેમથી રહેતા હતા, બંને એકબીજાનું ધ્યાન રાખતા હતા. એક જે દિવસે પુત્રવધુએ ખાધું નથી તે દિવસે સાસુ અને વહુ તે પૂછવા લાગી, દીકરા, તે આજે ભોજન કેમ ન લીધું? ત્યારે પુત્રવધુ કહેવા લાગી કે સાસુ, આજે મારી અમાવસ્યા માતાનું વ્રત છે, એટલે મેં ભોજન નથી કર્યું. ત્યારે સાસુએ કહ્યું, વહુ, આ વ્રત શું છે અને આ વ્રત રાખવાથી શું ફળ મળે છે? આ વાત મને પણ સમજાવો. પછી પુત્રવધુએ કહેવાનું શરૂ કર્યું કે સાસુ, અમાવસ્યા માતાનું વ્રત કરવાથી ઘણું પુણ્ય મળે છે. ઘર અન્ન અને ધનથી ભરેલું રહે, સુખશાંતિ પ્રવર્તે અને સ્થિર વૈવાહિક સુખ મળે, પુત્રનો જન્મ થાય. આ કારણે તેઓ આ રીતે અમાવસ્યા માતાની 3 પનોતી પણ રાખવામાં આવી છે. આ વ્રત દરમિયાન દર વર્ષે અલગ અલગ ખોરાક ખાવામાં આવે છે અને ભગવાન વિષ્ણુના મંદિરમાં અર્પણ કરવામાં આવે છે અથવા બ્રાહ્મણને દાન આપવામાં આવે છે. આ વ્રતમાં સૌપ્રથમ સાકર અને ઘી અને ચોખામાંથી બનાવેલ ખોરાક ખાવામાં આવે છે.
પ્રથમ વર્ષમાં વ્રત પૂર્ણ થયા પછી બ્રાહ્મણ દેવતાને 1.5 કિલો ચોખા, એક વાટકી ઘી અને એક વાટકી ખાંડનું દાન કરવામાં આવે છે. બીજા વર્ષે જવ, ઘી અને ખાંડમાંથી બનાવેલો ખોરાક ખાવામાં આવે છે. આ તેવી જ રીતે જ્યારે બીજા વર્ષનો ઉપવાસ પૂરો થાય છે, ત્યારે 1/4 કિલો જવ, એક વાટકી ઘી અને એક વાટકી ખાંડ મંદિરમાં અર્પણ કરવામાં આવે છે અથવા બ્રાહ્મણને દાન કરવામાં આવે છે. ત્રીજા વર્ષે ગોળ, તેલ અને ઘીમાંથી બનેલી વાનગીઓ ખાવી જોઈએ. જ્યારે ત્રીજા વર્ષે ઉપવાસ કરવો, જ્યારે તે પૂર્ણ થાય ત્યારે અડધો કિલો તલ, ગોળ અને ઘીનો વાટકો મંદિરમાં ચઢાવવામાં આવે છે અથવા બ્રાહ્મણને દાનમાં આપવામાં આવે છે. આને સાસુમાં તીન પનોતી અમાવસ્યાનું વ્રત કહેવામાં આવે છે. પછી પુત્રવધુ કહેવા લાગી કે આ ઉપવાસનો સંકલ્પ લઈને તે પૂર્ણ કરવું જરૂરી છે. જો તે પૂર્ણ ન થઈ શકે તો પરિવારમાં ઝઘડો અને ઘરમાં અશાંતિ થાય છે. ત્યારે સાસુ કહેવા લાગ્યા કે મારી વહુની ઉંમર થઈ ગઈ છે, પણ તમારે આ વ્રત અવશ્ય રાખવું. પછી પુત્રવધુ આ વ્રતનું પાલન કરવાનું શરૂ કરે છે. એક દિવસ પુત્રવધુએ કોઈની સલાહ પર ઘઉંમાંથી બનાવેલી રોટલી ખાધી અને અમાવસ્યા માતા આ જોઈને ગુસ્સે થઈ ગઈ. હવે સાસુ અને વહુ, જેઓ એકબીજાને પ્રેમ કરતા હતા, લડવા લાગ્યા. બધા ગ્રામજનોને પણ આશ્ચર્ય થયું કે આ બધું તેમના ઘરમાં થયું, શું થઈ રહ્યું છે? સાસુ તેની વહુને કહેવા લાગી કે જ્યારથી તું અમારા ઘરે વહુ બનીને આવી છે ત્યારથી અમારા ઘરની લક્ષ્મી ગઈ છે, તું અમારા માટે બિલકુલ શુભ નથી. ત્યારે પુત્રવધુએ કહ્યું કે તમારા ઘરની લક્ષ્મી જતી રહી છે તો મને કહે તે ક્યાંથી મળશે, હું લક્ષ્મી લાવીશ. ત્યારે સાસુ કહેવા લાગ્યા કે પુત્રવધુ, લક્ષ્મી સમુદ્રની વચ્ચે ભગવાન વિષ્ણુના પગ દબાવતી જોવા મળશે. આ સાંભળીને પુત્રવધુ એમ કહીને જતી રહે છે કે માતા, હવે હું લક્ષ્મીજીને જ લાવીશ, નહીંતર હું આ ઘરમાં પગ નહીં મૂકું. એમ કહી પુત્રવધુ લક્ષ્મીની શોધમાં નીકળી. જ્યારે પુત્રવધુ દેવી લક્ષ્મીને શોધવા નીકળી ત્યારે તેને રસ્તાની વચ્ચે ગાય માતા મળી. ગાય પુત્રવધૂને પૂછવા લાગી, તમે ક્યાં જાઓ છો? પછી પુત્રવધુ કહેવા લાગી, ગાય માં, સાસુતેણી કહે છે કે મારા આવવાથી તેમના ઘરમાં પૈસાની અછત છે અને તેમના ઘરની લક્ષ્મી ગઈ છે, તેથી હું લક્ષ્મીને લેવા જાઉં છું. ત્યારે ગાય માતા કહેવા લાગી કે દીકરી, તું જતી હોય તો ભગવાનને પણ મારા વિશે પૂછ. પછી પુત્ર વધુ મેં વિચાર્યું કે તે ઠીક છે માતા ગાય, હું તમારા વિશે પણ પૂરહીશ. ત્યારે ગાય માતા કહેવા લાગી કે જ્યારે મારી પાસે વાહડું હોય ત્યારે તે મરી જાય છે અને જીવતું નથી. તમે લક્ષ્મીજીને પૂછો કે મારી સાથે આવું કેમ થઈ રહ્યું છે? મેં તે કર્યું છે જેની મને સજા મળી રહી છે. ત્યારે પુત્રવધૂએ કહ્યું, ગાય માતા, હું તમારા વિશે ચોક્કસ પૂરહીશ. આટલું કહીને પુત્રવધૂ આગળ વધી કે તેના ગળામાં ઘંટ બાંધેલી ઘોડી મળી. ઘોડીએ કહ્યું, દીકરી, તુમારા દુઃખમાંથી મુક્તિ માટે દેવી લક્ષ્મીને પૂછો. ત્યારે પુત્રવધૂએ કહ્યું કે હું ચોક્કસ પૂરહીશ. એમ કહીને પુત્રવધૂ આગળ વધી. પુત્રવધૂને એક આંધળા અને બહેરા વૃદ્ધ મળ્યા. તેણીએ પુત્રવધૂને પણ તેની સમસ્યા ઉકેલવા કહ્યું. પછી પુત્રવધૂ તેને ભગવાનને તેની સમસ્યા વિશે પૂછવાનું કહીને આગળ વધી. આગળ જતા પુત્રવધૂને એક વૃદ્ધ સ્ત્રી મળી જે હાથપગમાં વિકલાંગ હતી. તેણીએ પુત્રવધૂને પણ કહ્યું કે દીકરી, તું ભગવાનને મળે ત્યારે પૂહજે, આખરે કોણ હું વિકલાંગ કેમ બન્યો? પછી પુત્રવધૂ તેની સમસ્યા પૂછવા સંમત થઈ અને પછી આગળ વધી. આગળ જતા પુત્રવધૂ ખૂબ થાકી ગઈ અને એક આંબાના ઝાડ નીચે બેસી ગઈ. આંબાનું ઝાડ ખૂબ ખુશ થઈ ગયું અને તેની વહુને પૂછ્યું, દીકરી, તું ક્યાંથી આવી છે અને ક્યાં જાય છે? પછી પુત્રવધૂ કહેવા લાગી કે તે લક્ષ્મીજીને લેવા જઈ રહી છે. પછી આંબાના ઝાડ પણ ભગવાનને તેની સમસ્યા વિશે પૂછવા લાગ્યા કે મારા ઝાડ પર આંબા કેમ ઉગી રહ્યા છે? આ અંગે બહુરાની ભગવાનને ચોક્કસ પૂછો. પછી પુત્રવધૂ ઝાડની સમસ્યા સાથે આગળ વધી. થોડે દૂર ગયા પછી પુત્રવધૂને એક તળાવ મળ્યું અને તે પણ પુત્રવધૂને કહેવા લાગી, વહુ, તમે ભગવાનને પૂછો કે મારા તળાવનું પાણી આટલું ગંદુ કેમ છે? અહીં કોઈ આવતું નથી અને પાણી નથી પીતા. ત્યારે પુત્રવધૂએ કહ્યું કે હું ચોક્કસ પૂરહીશ. આટલું કહી પુત્રવધૂ આગળ વધી. પુત્રવધૂ લાંબા સમય સુધી જંગલમાં ચાલ્યા પછી થાકી ગઈ હતી. તેણીને પણ ભૂખ લાગી હતી, પરંતુ ખાવા માટે કંઈ મળ્યું ન હતું. તેથી તે ભૂખ અને તરસને કારણે બેચેન થઈ ગઈ અને જંગલમાં બેહોશ થઈ ગયું. તે જ સમયે ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીજી ત્યાં વિચરણ કરી રહ્યા હતા. ત્યારે માતા લક્ષ્મીજી ભગવાન વિષ્ણુને કહેવા લાગ્યા કે હે નાથ, તે તમારા મહાન ભક્ત છે, કૃપા કરીને તેના દુઃખો દૂર કરો. ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે, આ સંસારમાં ઘણા જીવો છે જે દુઃખી છે, દરેક પોતાના કર્મનું ફળ ભોગવે છે, મારે કોનું દુઃખ દૂર કરવું જોઈએ? ત્યારે દેવી લક્ષ્મીએ ભગવાન શ્રી હરિને વિનંતી કરવાનું શરૂ કર્યું અને કહ્યું કે તે ભૂખ્યા અને તરસ્યા છે.
જો તેને જંગલ કહેવાય, જો છોડવામાં આવે તો જંગલી પ્રાણીઓ તેને ખાઈ જશે. દેવી લક્ષ્મીના શબ્દો સાંભળીને ભગવાન શ્રી હરિ એક સંતના વેશમાં તેમની પુત્રવધુ પાસે ગયા અને તેમને તેમના હોશમાં પાછા લાવ્યા. પુત્રવધૂને હોશ આવતા જ ભગવાને સંતના વેશમાં તેને પૂછવાનું શરૂ કર્યું, તે અહીં શા માટે આવી છે અને તે ક્યાં જઈ રહી છે? પછી પુત્રવધૂએ આખી વાત કહી. તેમની વાત સાંભળીને ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીજી પ્રગટ થયા. તેમની સાથે અમાવસ્યા માતા પણ પ્રગટ થયા. આ બધું જોઈને પુત્રવધૂ તેના પગે પડી અને નમસ્કાર કરવા લાગ્યા. ત્યારે અમાવસ્યા માતાએ તેની પુત્રવધૂને કહેવાનું શરૂ કર્યું કે દીકરી, તે મારું વ્રત તોડ્યું છે અને તેના માટે તને સુવિચાની સજા મળી છે. પણ હવે હું તને માફ કરું છું. હવે તમે ઘરે જાઓ, તમારું ઘર અનાજ અને પૈસાથી ભરાઈ જશે. તમારું ઘર તે એક સુંદર મહેલમાં પરિવર્તિત થઈ જશે અને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ બધા પછી પુત્રવધૂએ રસ્તામાં મળેલા દરેકની વેદનામાંથી મુક્તિ મેળવવા વિનંતી કરી. ત્યારે ભગવાન શ્રી હરિ કહેવા લાગ્યા કે ગાય ક્યારે નથી, કારણ કે તેણીએ તેનું દૂધ બીજા કોઈને પીવડાવ્યું ન હતું, તેના વાહડાઓ બચ્યા ન હતા. તમે તેનું દૂધ પી લો અને તે પછી તેના વાછરડા જીવવા લાગશે. અને તેના પાછલા જન્મમાં ઘોડી એક સ્ત્રી હતી જે લોટ પીસતી હતી. તે લોટ પીસીને કોઈને આપતી નથી હતી. તેથી જ તેના ગળામાં મિલના પથ્થરો બાંધેલા છે. જો તમે તેને ખોલશો તો તે સંપૂર્ણ રીતે ઠીક થઈ જશે. અને તે વૃદ્ધ માણસ ક્યારે ભગવાનના મંદિરમાં ગયો નથી, તેમજ તેણે ક્યારે ભગવાનના ભજન સાંભળ્યા ન હતા. તમે તેને મંદિરમાં લઈ જાઓ અને તેને તમને મળવા દો, તે ઠીક થઈ જશે. આ એક અપંગ મહિલાને આપવામાં આવેલી સજા છે જેણે તેની યુવાનીમાં ક્યારેય દાન ન કર્યું. જો તમે તેને કંઈ પણ દાન કરવા માટે મેળવો છો તો તેની વિકલાંગતા દૂર થઈ જશે. અને તે આંબાના ઝાડે ક્યારેય તેના ઝાડમાંથી કેરી માંગી નથી. કોઈ બાળકને ખાવાની છૂટ નહોતી, આ કારણે તેની બધી કેરી ખાટી થઈ ગઈ. હવે તમે તે ઝાડની કેરીઓ ખાઓ અને પછી તે ઝાડ પર મીઠી કેરીઓ ઉગવા લાગશે. અને તળાવનું પાણી પાછલા જન્મમાં ભાભી અને ભાભી હતા, જેઓ હંમેશા એકબીજામાં ઝઘડતા હતા, કરતા હતા. તેથી જ તેનું પાણી ગંદુ છે. જો તમે તેનું પાણી પીશો તો તે તળાવ શુદ્ધ થઈ જશે. પછી લોકો ત્યાં આવીને પાણી પીવાનું શરૂ કરશે. આ રીતે પુત્રવધૂએ ભગવાન શ્રી હરિ, માતા લક્ષ્મીજી અને અમાવસ્યા માતાને પ્રણામ કર્યા અને તેમનો આભાર માન્યો અને તેના ઘર માટે તૈયાર થઈ ગઈ.
રસ્તામાં તે જેને પણ મળ્યો, તે ભગવાનની સૂચના મુજબ તેમની બધી સમસ્યાઓનું નિરાકરણ કરતી ગઈ. બધાએ તેને સંપૂર્ણ આશીર્વાદ આપ્યા. ઘરે પહોંચતા જ તેનું જર્જરિત ઘર એક સુંદર મહેલમાં ફેરવાઈ ગયું. તેનું ઘર હવે ખોરાક અને પૈસાના ભંડાર ભરાઈ ગયા છે. હવે પુત્રવધૂએ તેની સાસુને કહ્યું કે સાસુ, તમે ખરેખર કહ્યું હતું કે હું તમારા માટે શુભ નથી. મારા ગયા પછી તમારા ઘરે લક્ષ્મી આવી છે. તો અહીં જ રહેજે, હું મરી જઈશ. ત્યારે સાસુએ કહ્યું, દીકરી, આ બધું મારી અમાવસ્યા માતાના ઉપવાસનું ફળ અમને મળ્યું છે. તમે અહીં જ રહો, હવે તમે અહીંથી ક્યાંય જશો નહીં. આ રીતે સાસુ અને વહુ સુખેથી રહેવા લાગ્યા અને પછી એક દિવસ સાસુનો દીકરો પણ વિદેશથી પાછો આવ્યો. પછી શું, જ્યારે તેણે ઘરમાં ઘણી સંપત્તિ અને ખજાનો જોયો, ત્યારે તેની માતાએ તેના પુત્રને બધું કહ્યું. આ રીતે તેઓ આનંદથી રહેવા લાગ્યા અને ત્રણેય મળીને અમાવસ્યા માતાનું વ્રત કરવા લાગ્યા. પ્રેમથી બોલો જય અમાવસ્યા માતા. અરે અમાવસ્યા માતા, આપ સૌની રક્ષા કરો. જેઓ આ કથા સાંભળે છે અને જપ કરે છે તે તમામ ભક્તોના ઘરમાં ધનધાન્યના ભંડાર ભરો, સૌની રક્ષા કરો. પ્રેમથી બોલો જય અમાવસ્યા માતા. તો આ હતી આજની મૌની અમાવસ્યાની કથા. જો તમને વાર્તા ગમતી હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં ભગવાન વિષ્ણુજી, ભગવાન શિવજી અને અમાવસ્યા માતા કી જય લખો. ત્યાં સુધી પછીની વાર્તામાં મળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.